વિપુલ કાકાની ઘરે ઈશાન કાકુ રમાડે છે. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને અત્યારે માહિર નાહી લીધો છે, પપ્પા ગયા છે દર્શન કરવા માટે વડાવળ બાજુ ગામડે, મમ્મી ગયા છે નાવા, પ્રતિ ગયા છે માહીને આટો મરાવા. એટલે માહિર આવે એ પહેલાં દૂધી બટેકાનું શાક કરવું છે, ખીર કરવી છે અને રોટલી રોટલી કરવાની છે. એટલે ભાત મેં મૂકી દીધા છે, એટલે આ શાક બનાવી નાખું, રોટલીનો લોટ બાંધી દઉં.
માહિર માટે આ સ્લાઇડ મંગાવી છે, લપસણી, તો એનું હવે આજે અનબોક્સિંગ કરીએ અને ગોઠવીએ કેવી લાગે છે.
નો ચડે, ભોગ થઈ જાય ત્યાંથી. ભોગ થઈ જાય ઓય, એ પાછળથી ચડ. હાલે આવી જા. ઉ આઈ જા, આઈ જા, આઈ જા. હાલે આઈ જા, આઈ જા. બેહી જા ત્યાં, નીચે બેહી જા, નીચે બેહી જા. એ આવ્યો, આવ્યો, ગયો.
પગથિયા એટલા બધા એટલા જ છે કે પગ મૂકો દીકરા, આળસ. અહીંયાથી ચડવું છે અને આમ ઉતરવું છે. અને જો એ પડી દીકરા, જો દીકરા અહીંયાથી ચડાય બેબી.
ચડ, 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 ચડ તો. હા, ચડ, ચડ. હાલ ચડી જા. ચડવા માંડ, ચડવા માંડ.
મામાને ટાટા કહી દે, ટાટા કહી દે મામાને.
ટાટા. પેલા ટાટા
મને નહીં, હું આવું તારી હારે. મમ્માને ટાટા કહી દે. હા ચલો, કેમ સ્લાઇડમાં જઈએ ઉપર.
ટાટા. રોતો રોતો.
પપ્પા ગયા છે બહાર, એટલે આજે મારો વારો છે મારીને આટો મરાવવાનો. અને તે અહીંયા જો હોર્સ જોવે છે. મારી હોર્સ ક્યાં છે? હોર્સ હોર્સ ક્યાં છે? એ કેમ કરે, કેમ કરે હોર્સ, કેમ કરે બેબી? હોર્સ ક્યાં?
હા બેબી, મને જગ્યા બતાવો. ક્યાં ત્યાં શું છે? મમ તીતી મમ. હમ તને દાદા રોજ લાવે અહીંયા? દાદા રોજ લાવે? હે?
પાપા.
હા હા હા, પણ તીતી તો હવે તડકામાં નથી.
મમ્મા. મમ્મા. મમ.
હા બચ્ચા.
પાપા.
હા બેબી.
મમ્મા.
હા બેબી.
મમ્મા.
હા બેબી.
પાપા.
હા બેબી.
મમ્મા.
હા બેબી.
મમ્મા. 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 મમ્મા.
ઓછા છે, બહુ ઓછા છે.
મમ્મા. મમ્મા. પાપા.
હા બેબી. હવે ક્યાં જવાનું? હવે ક્યાં જવાનું? આમ ન્યા શું છે? ન્યા શું છે?
પાપા.
હા બેબી. હમ હમ કેટલા બધા ટ્રેક્ટર ક્યાં છે? ટ્રેક્ટર શું? હમ હવે એને ખબર છે કે ને ગાય છે. જો આ છે ને પાછળ, મારું ધ્યાન અત્યારે ગયું ને આ ભેંસ ને ગાય બાંધેલી છે. એ મને બતાવે. દાદા તને અહીંયા લઈને આવે રોજ? ક્યાં? કેમ બોલે ગાય? મેં કેતા એને કેટલી કેટલી ખબર પડે, કેટલું યાદ રહે એને. કેમ?
માહિર આવી ગયો છે. એમાં પ્રોટીન તો હશે જ ને, છાલ ખાઈ દો એમાં. ખતરી આવી ગયો છે ને મમ્મી બેઠા છે તૈયાર થઈને. ગંગામાં બેઠા છે બાજુમાં પતુ દાદાની ઘરે. તો ત્યાં અત્યારે શ્રીફળ બદલાવા જવાનું છે, ચુંદડી બદલાવશું અને ખીર અને રોટલી જવારવાની છે. ત્યારે માને ચુંદડી બદલાવા આવ્યા છીએ. વિપુલ કાકાની ઘરે ઈશાન કાકુ રમાડે છે. હા હા, દીક્ષાબેન જમી લીધા તમે? હેપી દિવાળી, હેપી દિવાળી. કરો કદો કદો. માહીની ફર્સ્ટ દિવાળી, આમ તો સેકન્ડ છે પણ સમજ પડે છે ત્યારની ફર્સ્ટ છે. મજા આવી ગઈ? હા જોજો હમણાં, જોજો બી જાય. હાલે તું કર, તું કર, બરોબર. Happy Diwali, happy પિયા અને માહિર નાટક કરે છે ખોટે ખોટું રોવાનું. માહિર, પિયાને છાના રાખો, છાના રાખ, વાલી વાલી કરી દે પિયાને. પિયા અને માહિર અહીંયા રમે છે અને મમ્મી રોટલી કરે છે, એટલે માહિરને રોટલીનું શાક ખવડાવી લઉં. દૂધી ને બટેકાનું શાક બનાવ્યું છે. ત્યારે એક વાગ્યા છે અને માહિર ઊંઘમાં આવ્યો છે. હાલા કરવો ને માહી? હા હા કેતો. અત્યારે સવા એક થયો છે, માહીને સુવરાઈ દીધો છે અને આજે અમારે પોતાવાળા બેન નથી આવ્યા, એટલે બધે પોતા બાકી છે, એટલે અત્યારે પોતા કરી લો અને પછી નવરા થઈ જાય. મમ્મી એવું છાબરું કરી નાખ્યું છે અને વાસણ ધોવે છે. હું હવે બધે પોતા મારી દઉં. માહિર ઉઠી ગયો છે, અત્યારે વાગ્યા છે સવા ચાર અને દીક્ષાબેન બી રમાડવા આવી ગયા છે, રમે છે એના રમકડાથી. આ ખોલી દઉં ને માહિર? ટીવીમાં જોવે છે એનો ફેવરેટ. પ્રતિક આવી ગયા છે ઘરે. દાંત કેમ કાઢો છો તમે? કેમ દાંત કાઢો?
એમ તો ગુસ્સો કરે એટલે.
કેમ ગુસ્સો કરું છું એ તો કહેતો. તમે એક તો જેમાં શૂટ મને ખબર જે હોય શૂટ કરવા જાવ એનો વાંધો નથી.
હું શૂટે ગયો હતો, હું શૂટ કરવા ગયો હતો.
તમે એક તો જેમાં વગર ગયા નથી, નાસ્તો કર્યો અને આવી નહીં નો જીમાં. તમે ચાર વાગે આવ્યા જીમાં, ચાર વાગે આવ્યા.
ડાયટિંગ.
ડાયટિંગ? હું ડાયટિંગ? પાણીપુરી કેમ ખાધી તો?
પાણીપુરી ખાધી નહીં, શૂટ કરવા ગયા હતા.
નહીં તો ખાધી નહીં હોય એમ, જૂઠું નહીં બોલો.
બે જ ખાધી પણ ખાલી. સાચું, પણ ભરપેટ ભોજન કરી બપોરે.
ચાર વાગે તાર બપોરે ભરપેટ ભોજન.
ના, બે વાગે ખાધું ને.
શું ખાધું?
શૂટ હતું પંજાબી રેસ્ટોરન્ટનું. સવારની આ લીધી ને એક લઈ લપસણી અહીંયાથી આમ નથી ખાધી, ઊંધો જ ચડે આમ. જો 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 જો, રી રી ચડી, જો રી ચડી જો એને.
જા જા જા.
સવારનું લીધું છે પણ એ એક લપસણી ખાઈ લે, એને પાછું અડવાનું નહીં આપણે. હમણાં ગુસ્સો આવી જાય હમણાં. એ જો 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 જો,
એ હું બોલે ખબર નથી.
એને એનું કોડિંગ જ ખબર નથી પડતી એનું.
હાલ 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 હાલ.
અહીંયાથી ચડાય દીકરા, અહીંયાથી આમ ચડાય જો આમ.
જો જો, one one two four, one two three four.
આ આ સીડી ચાર આપી છે જો, એની માને સારું આવડે. જો આ રોવા હાટું લીધી છે આ.
આ હાલે નહીં કરું, હાલ નથી કરું, ચલો ચલો.
આપણે અડવાનું નહીં.
હાલે પકડ. એ ઉતરી.
વાહ, આ ઊંધું કરે અહીંયાથી એને લપસણી કરી. અરે વાહ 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 વાહ.
મમ્મી ગયા છે માહીને રમાડવા અને આ છે ચૂરમું. ચૂરમું કરવાનું છે દાદાને, શું કહેવાય, હનુમાન દાદાને માટે વળા જવારવા કરવાના છે, દાદાને ભાત જવારવાના છે. અને અત્યારે બહાર દીવાઓ મૂકી દઈએ. અત્યારે અંધારું થઈ ગયું છે, સાત પોણા સાત જેવું થઈ ગયું છે, એટલે દીવા મૂકી દઉં, પછી ચૂરમું બ્લેન્ડ કરી નાખું બ્લેન્ડરમાં. અત્યારે દીવા મૂકું છું બહાર. માહી આટું હરીગવા દૂધી અને ટમેટાનું સૂપ બનાવ્યું છે અને હવે એને પીવરાઈ દઉં.
સ્વદાભ્યઃ સ્વદા નમઃ. અક્ષન્ન પિતરો મીવદંત પિતરઃ પિતરઃ.
સારું પાણી લઈ, સારા પાણી સારા.
આમ કરું.
હા, અડધે.
નારાયણ, અમારું, અમારા પરિવારનું, બધાનું કલ્યાણ કરજો, બધાની રક્ષા કરજો.
આજે સતર દહીં છે, એટલે કે કાળી ચૌદશ, એટલે અમારે અહીંયા બા દાદા બેઠેલા છે, એને શ્રીફળ અને ભાત જવાયરા. દાદા રક્ષા કરજો ને ભૂલચૂક માફ કરજો. હું સંવળા બનાવું છું, ત્યાં તળું છું અને મમ્મી ચૂરમું ચોળે છે અને પપ્પા ને મમ્મી જમવા બેસી જાય અને માહિર ને દીક્ષા પિયા રમે છે. જો જો, હમ
અહીંયા અહીંયા માહિર, માહિર.
સુઈ જા, સુઈ જા. તું દાદાની હારે આંટો મારી આવ્યો? હાલ ભૂલું પીવું છે? ભૂલું, હાલ ભૂલું આપો, હાલ ભૂલું આપો. લોક મામા સાયકલ ચલાવે છે, દેખાતા નથી અંધારામાં. અને શ્રેયા માસી, સોનલ માસી, જો
મમ્મા. હાય ગાઈસ.
જો રંગોળી.
ચાલો રંગોળી.
જો શ્લોક મામા આવ્યા. માહિર સુઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે સવા નહીં પોણા અગિયાર અને પ્રતિક શૂટ કરવા ગયા છે, એ હમણાં આવતા હશે. અને માહિરની તોફાન, માહિરનું તોફાન તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, કરશું નવા દિવસની નવી શરૂઆત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.